વધતું રહેશે તો એકાદ બે દિવસમાં બોધી ટોલાના તમામ લોકોને કામચલાઉ આશ્રય સ્થાનમાં આશ્રય લેવાની ફરજ પડશે.
લખીસરાયમાં ગંગાનું જળસ્તર સતત વધી રહ્યું છે, જેના કારણે ઉપનદીઓ કિઉલ અને હરુહર નદીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. પાણીની સપાટી વધવાને કારણે નીચાણવાળા વિસ્તારોના પાકો પણ ડૂબી જવાના આરે છે, જેને લઈને ખેડૂતો ખૂબ જ ચિંતિત છે. પાણીનું સ્તર વધવાના કારણે પશુપાલકોને તેમના પશુઓ માટે ઘાસચારાની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે જિલ્લાના પીપરિયા બ્લોકના રામચંદ્રપુર ડાયરા વિસ્તારમાં મકાઈ અને સોયાબીનનો અનેક એકર પાક ડૂબી ગયો છે.
फैल गया।
पूरा बाढ़ का पानी है।
क्या चाहिएगा आप लोग जिला प्रशासन से?
अरे चारा चाहिए, नाव चाहिए।
और अविलंब एकदम तेजी में चाहिए।
अविलंब जो हो सके।
ऐसे इतना ज्यादा पानी है, आप लोग जाते हैं, डर बना रहता होगा?
डर तो हर समय है।
काफी डर भयभीत है आप लोग।
हाँ, बाल बच्चा जाता है।
जिनकी मौत हुई वो दियारा गए हुए थे?
दियारा गए।
घास लाने।
પૂરના પાણી સતત ગામની નજીક પહોંચી રહ્યા છે. લોકોને પૂરના પાણીમાંથી પસાર થવાની ફરજ પડી છે. પાણીના સ્તરમાં વધારો થવાના કારણે પથુઆ, કુંહારપુર, રામચંદ્રપુર, પીપરિયા, મુડવાડિયા અને ડાયરા વિસ્તારના અન્ય ઘણા ગામોના ખેડૂતો ખૂબ જ ચિંતિત છે. તમને જણાવી દઈએ કે રામચંદ્રપુર ગામમાં પાક લાવવા ડાયરા ગયેલા એક ખેડૂતનું મોત થયું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક બોટની વ્યવસ્થા કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર.